અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોપાલ ગ્રામ ખાતે આવેલી ઓપી જાટવડિયા હાઈસ્કૂલમાં ચલાલા પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીઆઈ વસૈયાએ મુલાકાત લીધી હતી મુલાકાત દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ સાયબર ક્રાઇમ વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં ગ્રામ્ય વિકાસ ટ્રસ્ટ દ્વારા પીઆઈને સન્માનિત કરવામાં આવ્યા હતા ત્યારે શાળાના શિક્ષકો દ્વારા પણ સન્માન કરવામાં આવ્યું હતું આ સમગ્ર આયોજન મિલન કંપનીના માલિક મિલનભાઈની સૂચના અને માર્ગદર્શન હેઠળ સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં શાળાના પ્રમુખ તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ અમારી શ્રી ઓપી જાટિયા હાઈસ્કૂલ ખાતે ચલાલાના પીઆઈ અવસัย સાહેબે અહીં પધારેલા હતા એમની સાથે એમનો સ્ટાફ પણ હાજર હતો એમણે અમારી સંપૂર્ણ સ્કૂલની મુલાકાત લીધી સાથે સાથે અમારા દ્વારા જે સુવિધાઓ બાળકોને આપવામાં આવે છે તે અંતર્ગત પણ માહિતી લીધી અમારા ટ્રસ્ટી શ્રી મિલનભાઈ દ્વારા અમને માર્ગદર્શન આપવામાં આવેલું હતું એ માર્ગદર્શન મુજબ અમે આવેલા શ્રી ડીઆઈ સાહેબનું સ્વાગત તથા તેમના સ્ટાફનું પણ સ્વાગત કરેલું હતું એ મુલાકાત દરમિયાન અમારા સ્કૂલના બાળકોને એમણે સાયબર ક્રાઇમ વિશે માહિતી આપેલી હતી એ ક્રાઇમ દ્વારા કેવી રીતે લોકોને ફ્રોડ બનાવવામાં આવે છે તેનાથી માહિતગાર કર્યા હતા અને ફ્રોડ બનેલા કે ભોગ બનેલા લોકો કેવી રીતે તેનાથી બચી શકે છે કેવી રીતે પોતાની સુરક્ષા મેળવી શકે છે તેના વિશે માહિતી આપી હતી સાથે સાથે અમારા સ્કૂલની અંદર જે એસપીસીની પ્રવૃત્તિ ચાલે છે તેના લીધે તેના વિશે પણ માહિતી લીધી અને બાળકોને આગળ આ બધી પરીક્ષાઓ જીપીએસસી લેવલની યુપીએસસી લેવલની કેવી રીતે પાસ કરવી અને કેવી રીતે આગળ વધવું તેના વિશે પણ માહિતગાર આપણને કર્યા હતા પ્રતાપભાઈ વાળા દિવ્યાંગ ન્યૂઝ ચાલાલા અમરેલી